નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું AP Prajapati, supervisor instructor, ITI ચાંદખેડામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત વી બ્લોક અને માર્કિંગ બ્લોક વડે રાઉન્ડ બારનું સેન્ટર શોધવાના પ્રેક્ટિકલ વિશે આપને તાલીમ અને માર્ગદર્શન આપીશ. આજે આપણે આ પ્રેક્ટિકલમાં કયા કયા સાધનોનો ઉપયોગ થાય છે એ વિશે જોઈ લઈશું. તો આમાં સૌથી પહેલું વી બ્લોકનો ઉપયોગ થાય છે. આ વી બ્લોકનો ઉપરનો ક્લેમ્પ છે કે જેના દ્વારા જોબ ફિટ કરવામાં આવે છે. આ રાઉન્ડ બાર છે, 150 mm અને 30 ડાયામીટરનો રાઉન્ડ બાર છે. Centre punch, scriber, ballpen hammer, scale, scribing block, right angle અને આ સરફેસ પ્લેટ છે જેની ઉપર પૂરો પ્રેક્ટિકલ કરવામાં આવે છે. આ પ્રેક્ટિકલમાં આપણે સર્વપ્રથમ ક્લેમ્પને એકદમ ફિટ કરીશું. રાઉન્ડ બારને હલી ના જાય તે ધ્યાન માટે ક્લેમ્પને એકદમ ફિટ કરી દેવામાં આવે છે. પછી આ રાઉન્ડ બારને સીધી રેખામાં માર્કિંગ કરવા માટે સ્ક્રાઇબિંગ બ્લોકનો ઉપયોગ થાય છે. તેમાં સ્ક્રાઇબિંગને વ્યવસ્થિત સેટ કરવું પડે છે અને સીધી લાઇનમાં એક પ્રકારનું માર્કિંગ કરવાનું હોય છે. રાઉન્ડ બાર પર માર્કિંગ મીડિયા લગાવેલો છે, તો એમાં એક સીધી લાઇનમાં એક રેખા ડ્રો કરવામાં આવે છે. હવે આ રાઉન્ડ બારને 90 ડિગ્રીએ આવી રીતે એકદમ ઊંધો ફેરવી દેવામાં આવે છે. જે પ્રમાણે નીચે માર્કિંગ કરેલું છે એવી રીતે જ ઉપરની સાઈડ માર્કિંગ કરવામાં આવે છે અને ક્લેમ્પને બરોબર ટાઈટ કરવામાં આવે છે જેથી રાઉન્ડ બાર હલી ના જાય. અને એવી રીતે જેમ નીચે કરવામાં આવે છે એવી રીતે જ 90 ડિગ્રીએ આ લાઈન આવી રીતે ખેંચવામાં આવે છે. હવે ફરી ક્લેમ્પને ચેન્જ કરવામાં ખોલવામાં આવે છે અને એને ફરી આમ બે લાઈનોને મેચ કરવામાં આવે, જે આપણે બે લાઈનો હમણાં બનાવી તે જ બે લાઈનોને ફરી મેચ કરી ક્લેમ્પને ફરી ફિટ કરવામાં આવે છે. અને આ બે લાઈનો જ્યાં મળે છે સ્ક્રાઇબિંગને એકદમ મેચ કરવામાં આવે છે અને સ્ક્રાઇબરથી લાઈનો દોરવામાં આવે છે. તમને જોવા મળે છે કે કેવી રીતે માર્કિંગ મીડિયા લગાવેલો છે અને કેવી રીતે સીધી રેખામાં લાઈન બને છે. હવે તેવી જ રીતે નીચે 90 ડિગ્રીએ ફરી એને રાઉન્ડ બારને ગોળ ફેરવી અને 90 ડિગ્રીએ ફરી લાઈન દોરવામાં આવે છે અને ફરી એને વ્યવસ્થિત ક્લેમ્પિંગ કરવામાં આવે છે જેથી રાઉન્ડ બાર હલી ના જાય.
હવે રાઉન્ડ બારને કાઢી લેવામાં આવે છે અને બે જે ચાર ખૂણા છે તેને ટ્રાય સ્ક્વેરની મદદથી બે લાઈનો માર્કિંગ કરવામાં આવે છે અને બે ખૂણાઓ જોડવામાં આવે છે, જેના માટે સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. જેના માટે સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. સ્ક્રાઇબરથી લાઈનો એક્ઝેક્ટ થાય છે અને પછી એનું સેન્ટર મળી ગયું છે અહીંયા. ત્યાં સેન્ટર પંચ વડે પંચિંગ કરવામાં આવે છે અને આવી રીતે આપણે વી બ્લોકની મદદથી રાઉન્ડ બારનું સેન્ટર શોધ્યું. આજે આપણે આ પ્રેક્ટિકલ વિશે શું શું શીખ્યા તો એ માહિતી આપી દઉં તમને. કેવી રીતે આપણે માર્કિંગ કરી શકાય, જોબની ગોઠવણી કેવી રીતે કરી શકાય, પંચિંગ કેવી રીતે કરી શકાય અને જોબની ચેકિંગ કેવી રીતે કરી શકાય, આ બધું આ પ્રેક્ટિકલ વિશે સમજ આવે છે આપણને. આજે આપણે જે પ્રેક્ટિકલ શીખ્યા તેમાં આપણે શું શું કાળજી રાખવી જોઈએ. કાળજીમાં તો રાઉન્ડ બારમાં જે વી બ્લોક હોય છે તેને વ્યવસ્થિત ક્લેમ્પ કરવો ખૂબ જ જરૂરી છે. રાઉન્ડ બારને ક્લેમ્પ નહીં કરવામાં આવે તો તે એકદમ હલી જશે અને વ્યવસ્થિત માર્કિંગ નહીં થાય. પછી સરફેસ ગ્લેઝમાં આપણે સ્ક્રાઇબરને વધારે બહાર ન રાખવો જોઈએ અને ટ્રાય સ્ક્વેર વ્યવસ્થિત ગોઠવવું જોઈએ, જેથી 90 ડિગ્રીની લાઈનો વ્યવસ્થિત આવી શકે. આ તમામ બાબતો ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે તો આ પ્રેક્ટિકલ વર્કશોપમાં આપ યોગ્ય રીતે એનો ઉપયોગ કરશો એવી આશા રાખું છું. ખૂબ ખૂબ આભાર.